એ બધા મજામાં છો ને?
ક્યારે લાવવાની તો
બીજા પણ મજામાં છે ને હું મજામાં નથી. એ કેમ કે આ
હું તો ગતું મજામાં નથી.
રીલ બનાવતા હતા, ખેતરમાં આવ્યા હતા, ખેતરમાં બેઠા બેઠા રીલ બનાવે, ફટાફટ રીલ બની જાય ને તો સારું. એટલે અમે હાળી બંને બંને રીલ બનાવવા છે અને એક સસુંદરી રહી, હું તમને બતાવું. ચાલો, સસુંદરી હોય ચોક અંદર સાર લે રહી છો. ચોય જી ચોય જી ટબુ, એ માં બબો આય તો બેઠી. શું કરો છો? હા, સાર લેવાનું છે?
સાર લેવાનું છે.
એટલે રાયડામાં ચાલે સાર લેવાની કીધી તને લી
તમે
તમે. એટલે હું તને ચો કોમ કરાવું છું?
તમે
મારે કોમેન્ટો ખોટી ખોટી આવે કે કે કોમ કરાવો છો.
તમે બધા ફાળો તો હું શું કામ કરો? આ આ વિજય હાળી બની રીલ બનાવે ને મારા કાન સાર લેવરાવે.
નાટક નાટક પૂરે નાટક છે. શું કહેતી હતી?
એમ કહેતે તે
હા,
હાળી બની રીલ બનાવે ને મારા કાન સાર લેવરાવે.
હવે આ રાયડો મોટો મોટો છે ને તો હવે હવે હેડે ભૂંડ બૂંડ હશે ને તો ફાડશે ફ્રી.
એટલે તો તમે રીલ બનાવી નજીક લું સાર ક્યારે ફોન મારે મારી નાખ.
ભૂંડ રે ભૂંડ ભૂંડ રે હેડે હેડે હેડે. અને જો હમણાં હમણાં વિચારી શું કે
ભૂંડ છે પણ ભૂંડ ના મારે.
કાને જ લે હો, નથી શેટી હો તારા આવવાની લુહાર શિબરીએ
તમે શીવરાવે પોરું પાડવાનું રે.
ગોડે છે ગોડે.
હાલો દોસ્તો, અમે રીલ બનાવી લીધી છે, હવે ઘરે જવાનું છે. આ જુઓ કેટલું બધું જીરોમાં એટલું આળસ્યો છે ને, ખૂબ આળસ્યો. આ બાજુ એરંડા છે, આ બાજુ રાયડો છે. હા, દાડો હમું પડે. તમે કેમ છો બધા મજામાં? હું પણ રીલ બનાવતી જ હતી. તમે હજે ઇન્સ્ટામાં જોજો, મારી રીલ યુટ્યુબમાં આવશે, રીલ એક તો મોજ એપમાં આવશે, બધામાં આવશે. તો તમે જરૂરથી જોજો, કોમેન્ટ કરજો અને અમારા બ્લોગને જોવાના તો બિલકુલ ના ભૂલશો. જય માતાજી.
અત્યારે બધું કામ બીજું પતી ગયું હતું, પટ્યું તો નથી એટલે ગણવા જઈએ થોડા ઘણું પતી ગયું છે. અને હું જાઉં છું હવે ગામમાં, થોડા ઘણું કામ છે મારે, મસાલા બીજા લાવવાના છે. વાળ વધી ગયા, વાળ તો કપાય પણ મારા આ ટાઈપના છે ને એટલે શિયાળા આવા થઈ જાય, બધા ઘરે પાછળ છે. આપણે આ જીરું નેદવાનું હવે ચાલુ કરવું છે, એટલે કીધું એટલું જીરું નેદાઈ જાય તો સારું. તો ચાલો હવે ગામમાં જઈએ આપણે. પેટ્રોલ પંપે આવી ગયા છે, પેટ્રોલ ભરાવવું પડે ફટાફટ. બાઇકમાં પહોંચવાનો છે, પેટ્રોલ ફટાફટ ભરાઈ અને દહીણું દળાવવા આવ્યા હતા, બતાતો કોઈ કામ હતો ને દહીણો દળાઈને ફટાફટ ઘરે જતા રહો. ઠંડી ખૂબ પડે છે. આ વાવડીનો પેટ્રોલ પંપ છે.
તો ફ્રેન્ડ, હવે જવું છે હાળી બનવીને બંને ખેતરમાં જીરું નેદવા.
મજા આવી.
વિજયે કોક લીધું છે હાથમાં, કીધું લઈ લે. અને રમો હેડો. આપનો રાયડો છે, આ બીજો રાયડો છે, ટીપુ નથી આવ્યો.
પેલો કૂતરો ના આવ્યો.
આ વાયર બાયર આપણે હોય બધું બોધેલું હોય, અહીંથી કૂદવું પડે અને કૂદીને હવે હેડવું પડે. અને રેખાડી કરે છે અને અમે બીજા બંને હેડ્યા.